આજે આ બોર્ડ મારેલો છે અને બહુ સરસ વિડીયો રહેવાનો છે, તો બને રહેજો છેક સુધી. તો તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં, ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અને સાડા આઠ થઈ ગયા છે અને આપણે આજ ઓફિસ વર્ક છે ને, આ જો આ કાયલો આમાં જ કરે, આ લેતા હોય એટલે જો. અને આપણે ગાડી બાડી સાફ કરી લીધી છે અને આપણે હવે જાય ઓફિસ વર્ક છે એટલે ઓફિસે બેસીશું. એનો પ્રોગ્રામ હશે તો જશું, તો સરદાર બાગે બેઠા રહેવું, બપોર થાય તો ઘરે. અને બીજું તો હે ને આપણે આ ગાડી સાઈડમાં લઈ લે. અને સવાર સવારમાં મેડમ ને વેરગા એના કામે સાફ સુફમાં. તો ચાલો બને રહેજો કન્ટિન્યુ, ચાલો મળીએ. મિત્રો જો સરદારબાગમાં એક ઓફિસની બાજુમાં જ એક ગુજરાત રાજ્ય જમીન વિકાસ લિમિટેડ યાંત્રિક, એટલે અહીંયા સરકારી જગ્યા છે, એમાં હે ને આ એક ડેલો પેક છે ને એમાંથી હારા કેમ વૈયા જાય છે. આ પતલો જેટલો જ ડેલો છે, જો હાવ પતલો, અને એમાંથી માણસ ગળકી જાય છે. તો હું આ થોડુંક બતાવવા જેવું હતું તો હું તમને બતાવું. બાકી આપણે ઓફિસે આવી ગયા ને ઓફિસે બેઠા છીએ. હવે આપણે સરદાર બાગે જ બેસવાનું, ઓફિસ અહીંયા આગળ છે આપણી પોસ્ટ ઓફિસની આગળ, ને આપણે અહીંયા બેઠા હોય. અને અહીંયા દરબાર હોલને આવ્યો છે, પણ આ દરબાર હોલમાં અત્યારે આનું કંઈ આપણે કંઈ નક્કી હોય નહીં જવાનું. તો મારી ઈચ્છા હતી કે દરબાર હોલનો આપણે વિડીયો બનાવી દઈએ, પણ વસ્તુ એવું છે કે આપણું કંઈ નક્કી હોતું નથી ક્યાં જવાનું. એટલે બે વાગ્યા સુધી તો એક વાગ્યા સુધી તો આપણે હલી ન શકીએ. એક વાગે જ આપણે સાહેબને પૂછશું કે સાહેબ ક્યાંય જવાનું છે કે નહીં, નકર પછી આપણે ઘરે ભાગશું. તો જોઈએ દરબાર હોલનો જો બહુ પછી વિડીયો બનશે તો બનાવી બનાવી શકશું, પાછા આવશું. કાં પછી રવિવારે જોશું આપણે. રવિવારે તો આપણે રજા હોય તો રવિવારે ગમે એ વસ્તુની વિઝિટ કરાવવાની છે તમને જુનાગઢમાં. માનો કે દરબાર હોલ છે કે ભવનાથ છે, આ રવિવારે ચોક્કસ ને ચોક્કસ તમને ગમે એ જગ્યાની મુલાકાત લેવડાવશું. તો ચાલો બના રહેજો વિડીયામાં, ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હાલો આપણે જઈએ છીએ રાજાનો મહેલ જોવા, એટલે ટૂંકમાં મ્યુઝિયમ છે જુનાગઢમાં. જે નવાબ હતા એના જુનાગઢના નવાબ, ત્યાં તેમ ત્યાંની બધી વસ્તુ રાખેલી છે, જેમ કે એની પા એની પાલકી રાખેલી છે, એની ટોળી રાખેલી છે, પછી એના બંદૂક, એના હથિયાર, એના શણગાર, બાયુના શણગાર, પછી એના કપડાં, એ બધું ત્યાં રાખેલા, ચાંદીના વાસણ, ચાંદીની પાનખાન, બધું ત્યાં રાખેલું છે. તો ચાલો હવે આપણે જઈએ મ્યુઝિયમમાં અને એ તમને બતાવું, અને બહુ સરસ વિડીયો રહેવાનો છે, તો બને રહેજો છેક સુધી. તો ચાલો હવે આપણે જઈએ મ્યુઝિયમમાં. ચાલો હવે છેલ્લું તમને મ્યુઝિયમ બતાવીશ ને ત્યાંનો ગેટ બેટ ને તમને સરસ મજા, તમને એમ લાગશે કે તમે ખરેખર મહેલમાં પહોંચી ગયા. ચાલો તો મિત્રો, રાજાનો મહેલ છે ને જોવાનું મુલતવી રાખવું પડશે, કારણ કે હે ને ત્યાં રિનોવેશન ચાલુ છે, એટલે કામકાજ ચાલુ છે. એટલે આપણે હે ને ફેબ્રુઆરી બીજા મહિનામાંથી ચાલુ થાય તો બીજા મહિના પછી તમને હું રાજાનો મહેલ એટલે મ્યુઝિયમ બતાવવાની તૈયારી રાખજો, કારણ કે આજે મને વાત મળી છે કે મ્યુઝિયમ બંધ છે. તો હું તમને છે ને અહીંયા સરદાર બાગમાં જ છું, તો હું તમને આગળ ગેટ સુધી તો લઈ જાય એટલે તમને બી ખ્યાલ આવે કે ત્યાં બોર્ડ મારેલો છે કે બીજા મહિનાથી ખુલશે, અત્યારે રિનોવેશન ચાલુ છે એટલે. તો ચાલો બનાવજો કન્ટિન્યુ, તો હું તમને બતાવીશ કે બીજા બીજા મહિનામાં તો ખુલશે, તો આપણે બીજા મહિને વિડીયો બનાવશું મ્યુઝિયમનો. ત્યાં છે મ્યુઝિયમમાં નહીં જવાય તો આપણે બહારથી હું તમને ગેટ બેટનો વ્યૂ બતાવી દઈશ, તો કન્ટિન્યુ રહેજો. ચાલો આગળ બતાવું. ફાઇનલી અમારે ઓફિસની આગળ જ આવેલું છે મ્યુઝિયમ ને જો આ રિનોવેશનનું કામ ચાલુ છે. જો આ પાણી સંગ્રહાલય જુનાગઢ, જુનાગઢ સંગ્રહાલય એટલે મ્યુઝિયમ જે આ બંધ છે. આ જુનાગઢ મ્યુઝિયમનું આ રિનોવેશનનું કામ ચાલુ છે. આ એ બંધ છે, બંધ છે ને, ક્યારે ચાલુ થાય? જ્યાં બોર્ડ મારેલો, આજે આ બોર્ડ મારેલો છે. અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે, તો આજે તો શક્ય નથી, એટલે જ્યારે ચાલુ થાય ત્યારે આપણે આવશું મુલાકાત અને તમને બતાવશું. બાકી જો આ જૂની જૂની ઇમારતો છે ને મસ્ત મસ્ત, એનો હું તમને બતાવું. જો આ એને બધી સરકારી કચેરીઓ બની ગઈ. હા, નકા સરદાર બાપુની ઘરાણું જુનાગઢનું જૂની જૂની ઇમારતો છે. આ જો મસ્ત લાગે છે ને. આ મ્યુઝિયમ છે, એનું રિનોવેશનનું કામ ચાલુ છે એટલે આપણે શક્ય નથી, પણ આ મસ્ત છે, હું તમને બતાવું. અને આ હે ને ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની કચેરી બની ગઈ, સિટી સર્વેની સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી છે આ રાજા મહેલ જેવી. સરદારબાગમાં આવી જૂના ઇમારતો કેટલી બધી છે. જો તમને કેવું વ્યૂ બતાવું, મસ્ત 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 અહીંયા બી છે. તો મિત્રો એવું છે કે શું કહેવાય, આપણું મ્યુઝિયમ તો બંધ છે, તો આપણે છે ને નેક્સ્ટ ટાઈમ એટલે જ્યારે ખુલશે ત્યારે તમને વ્લોગ આવી જશે એનો. તો અત્યારે તમને બંધ હતું એ તમને બતાવવા ગયો હતો. તો ચાલો બનાવી રહેજો કન્ટિન્યુ. અને જો આ જૂની જૂની ઇમારતો અહીં સરદારબાગમાં આવેલી, મસ્ત છે, જો રાજાના મહેલ જેવું જ લાગે ને.
આ સરદારબાગમાં કેટલી આવેલી છે અને આ બધી અત્યારે સરકારી કચેરીઓ બનાવી દીધી છે, સરકાર હસ્તક છે. તો બનાવી રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ચાલો હવે મળીએ ઓફિસથી, હવે ફોન કરી દે સાહેબને, પછી જાય ઘરે. ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. બીજું હા મિત્રો, જો કોઈને અહીંયા સરદારબાગ મ્યુઝિયમમાં આવવું હોય રાજાના મહેલમાં, બરોબર, તો એનો રસ્તો હું તમને બતાવી શકું. જો આ છે ને આપણે મોતીબાગથી આગળ જે આપણે ઝાંસીનું પૂતળું એટલે સરદારબાગ કહે ને, એ સર્કલેથી આવીને એને અંદર ગેટ ગેટમાં આવી જાવ ને સીધે સીધો રસ્તો છે ને આ મ્યુઝિયમમાં જાય છે. સીધે સીધો રસ્તો મ્યુઝિયમમાં આવે છે. અને હું ગયો તો ત્યાં ગેટ સુધી તમને બતાવવા માટે, પણ મ્યુઝિયમ છે ને એ રેનોવેશન કામ ચાલુ છે એટલે બંધ છે. તો એ છે ને બીજા મહિનામાં ચાલુ થવાનું છે, તો આપણે ત્યારે જ એનો વ્લોગ બનાવી શકશું. તો ચાલો હવે બનાવી લેજો કન્ટિન્યુ. ચાલો મળીએ હવે ઘરે ને આપણે એક વાગે સાહેબને ફોન કરશું, જો કંઈ કામ નહીં હોય તો આપણે નીકળી જઈશું. જો એવું હશે તો બપોર પછી આપણે ક્યાંક તમને મુલાકાત કોઈક જગ્યાની કરાવશું. તો ચાલો બનાવી લેજો કન્ટિન્યુ. સમયથી આપણે હેલ્મેટનું કરાવ્યું નહોતું, તો આપણે હેલ્મેટમાં થોડોક લાગે છે ડાઉટ, તો આપણે હેલ્મેટ કરાવવા જઈએ છે. તો ચાલો હવે મળીએ ત્યાં જ હેલ્મેટ કરાવતા આવીએ અને પછી કન્ટિન્યુ રહીએ. તો ચાલો બને રહેજો વિડીયોમાં. ગાડીની ટાયરનું હેલ્મેટ થઈ ગયું છે ને હવે આપણે જઈએ ઘર બાજુ. તો ચાલો હવે મળીએ ઘરે, કન્ટિન્યુ બના રહેજો. ચાલો મળીએ. જ્યાં હોસ્પિટલ કેવી મસ્ત છે, કાયાકલ્પ. ચાલો હવે ઘરે જઈને મળીએ. ફાઇનલી મિત્રો વાગી ગયા સાડા ચાર, પોણા પાંચ જેવું થયું છે. અને રુદ્રને આપણે તેડવા જાય છે, રુદ્રને તેડતા આવીએ અને હું તમને રુદ્રને તેડીને આવીને મળીએ. જો આ ફૂલવાડીમાં ફૂલ વાવતી હતી.
ફૂલ નહોતી વાવતી, ધાણા જોતી હતી કેવા કોઈ ગયા ઈ ધાણા ને મેથી
ક્યાં છે ફૂલવાડીમાં ધાણા મેથી છે. જો
જોતી હતી હું.
જોતી હતી કેવો આવી ગઈ, ઉગા તો અસલ હો ભાઈ.
હે, ઉગી ગયા? સરસ ઉગી.
લીમડો બી ઉગી ગયો. જો લીમડો બી ઉગી ગયો. ફૂલવાડી છે નાની પણ મહેનતવાળી છે. અને આપણી રામપારી આપણે કાઢી લઈએ. હાલો, એમાં પણ પેટ્રોલ છે હોય જ ને.
તો સારું, હાલો હવે રુદ્ર પાસે મળીએ. ચલો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી ઘરે આવી ગયા છે અને રુદ્રને તેડતા આવ્યા છીએ અને વાગી ગયા છે પાંચ. અને હવે આજનો વ્લોગ અહીં જઈને કરીએ. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ચાલો બાય બાય, અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. ચાલો આવજો, બાય બાય.